ફટાફટ ઘસી ગયા લે, હા.
હાલ હિના, ઉતાવળ કરો, ઉતાવળ કરો.
અરે Sakhsi, તું તો ઘસી નસી લાય લાય કરું છું વાસણ.
અરે હિના, એના કરતી ડબલ મય પડે છે ઘરમાં વાસણ. અને દાદી, તમારો થર આઈ ગયો.
હારું Sakhsi, તું લેતા આય.
હારું હારું બેટા.
આય રે Sakhsi, જો હું ઘસું છું.
હારગસ અને જો હિના, ફટોફટ ઉતાવળ રાખ, હજુ આપણે ઘર સાફ કરવાના છે.
ફટોફટ ઘસી રાખો.
હારું Sakhsi.
હે ને?
હા.
તો જોઈ, અત્યારે મેં તઈની દીકરીઓ વાસણ ઘસવા બેસી જશે. અરે, આ તો દિવાળી આવે છે એટલે વાસણ તો ઘસવા પડે ને. જો, અત્યારે અમે તેની દીકરી વાસણ ઘસે. જો, અમાર હિના ઘસે છે અને અમાર કિસ્મત નહીં કિસ્મત.
રાધે રાધે મિત્રો, હું છું હિના.
રાધે રાધે મિત્રો, હું છું કિસ્મત.
જો. હા, અને આ ઘર તો સાફ કરવો પડે ને આપણે. આ દિવાળી નજીક આવે એટલે સાફ કરવો પડે ઘરો. અરે દાદી, આ ગોબો ને પડી ગયો ઘરા.
હા હા બેટા, અમારા હાથમાં પડી ગયો તો ભરેલો.
હા, ભરેલો.
હા, ગોબો પડી ગયો.
ગોબો પડી ગયો.
હા. એ બેટા, આ ઘરો લાયા તા ઘરું
મમ્મી ની પાડે ગોબો.
Sakhsi, આ એક વાર
નહીં લાયા બેટા?
હા
છે ને, બાના માથે બેરો ગરો લીધો છે ને, તારે પડી જાય તારનો ગોબો છે જો.
હા.
તારના ગોબો.
Sakhsi,
અને હા મિત્રો, કેમ છો? મજામાં? તો આજે મિત્રો અમારે તો જબરદસ્ત જોયા જેવું થયું. આજે અમારે ત્રણેય દીકરીઓ Sakhsi, હિના, કિસ્મત અને આરતી જો રમસ. અને હા, આજે તો જો દિવાળ નજીક આવી ગઈ છે, તો આજે તો Sakhsi એમ કહ્યું, પપ્પા ફટોફટ આજે વાસણ બધો ઘસી જ નાખીએ, સાફ કરી જ નાખીએ. તો આજે જો તેની અમારે બે જો હિના, કિસ્મત ત્રણેય દીકરીઓ વાસણ ઘસવા બેસી જશે.
Sakhsi, તારે ઊભું રહેવાનું, વાસણ નથી ગહવાનો.
અરે હિના, જો તમે ઘસો અને એ Sakhsi એની મમ્મી જો એની મમ્મી મને ઉતારી આલે છે.
અરે હિના, ઘસું છું. હજુ ખાસો બધા વાસણ ઘસવાનો.
પપ્પા, Sakhsi અમન ઘસાવરાવે ને એવી ઊભી રહી છે.
એ તો નવાઈ જ નહીં, Sakhsi બધો વાસણ લાવે હજુ તો કેટલો કેટલો રહે. આ થાર કોનો છે Sakhsi, બતાવજો.
દાદી નો છે, હિના લાવીએ.
જો અને
આ દાદી નો.
Sakhsi, ઉજરો કર્યો.
જો.
દાદી, આ થાર તમારે છે ને કે?
હા હા
હા,
હા.
હા.
અને હા મિત્રો, જો અમાર
લા Sakhsi.
હા બેટા, ગહાવો.
પિત્તળનો વાસણ હ જો.
ના દાદી, અમે ઘસી નહીં.
ના દાદી, તમારા પગની તકલીફ છે ને એટલે તમે ના ઘસ્યા છો, અમે ઘસ્યા હતા એની દીકરીઓ.
હમ.
વાહ,
હો.
હા, તો
જોયું?
Sakhsi, ઓ Sakhsi,
ઘસી રાખો.
તો અત્યારે અને હા મિત્રો, આજે તો અમાર
ઘસવા દે ને દાદી, ઘસવા દે.
ઓ હિના, દાદી પગની તકલીફ કેટલી? હા, ના ઘસવાય,
સાચી વાત કરી Sakhsi.
હારું.
આપણે ઘસવાનો.
તો હિના, તમે ફટોફટ વાસણ ઘસી નાખો, કિસ્મત ફટોફટ. અને હા જો, અને કેવો કેવો વાસણ બતાવો, પેલી કેટલી બતાવો.
અરે આને શું કહેવાય?
આ બેટા કેટલી હે પણ હા, આ જગ તૂટી ગઈ હે ને તે આ ભરાવે એટલે એવી ને ઢોકણું આમ ઉઘરે.
કેટલી કહેવાય? હા હા, એમ ઉગ્ર.
હા, કેટલી હે એવું વસ્તુ તૂટી ગયું.
હા, જો મિત્રો, આ છે કીતરી મારા દાદીની ની કઈ કોહાની.
હા, પણ આ કોહાની હે. હા, કોહાની.
હજુ આ છે કોહાની.
અને આ કોહાનું ટોહનું લાયો બેટા ગહવા.
હવે દાદી, લે પકડો, હું મિત્રો બતાવું. કિસ્મત,
કોણ તો આનું ગવા કરે બેટા. હા, લાયો ને.
લાયો.
હા, હારું કરીને ઘસી અને મૂકી દેવાનું. હા.
હારું દાદી.
પથરાય ના, આ તો કોહું કહેવાય.
કહું કે હે ને.
હા હા.
ઉતારવા રાખ કિસ્મત, તું ઉતારવા રાખ.
હારું સાક્ષી.
મમ્મી તારે બીજા.
હોવે સાક્ષી, લઈ જા ઉતારે.
હારું હિના તારા રાખજે.
તો જોયું મિત્રો, જો સાક્ષી સુપરવાઇઝર બની ગયો હશે. સાક્ષી, તારે પણ ઘસવા લાગવાનો. હા, પણ
પણ સાક્ષી તો ઊભી જ રહી સમ.
અરે હિના મમ્મી ઉતારે છે.
ના, એ જો એ અંદરથી ઉતારી આલે છે એમ લાવે છે. હજુ તો બાનો
સાક્ષી અમન કે કે કરે પણ એવી નથી કહેતી.
સારું એ ગવા લાગે, પણ એ કામ નહીં કરતી. સાક્ષી અંદરથી લાવે છે. હજુ કેટલો બાકી રહ્યો? હજુ બાનો તો રહ્યો ને.
હજુ ખાસો બધો બાકી રહ્યો.
જો અને હા, જો બાનો ગરો થાળ અને આ કોહો, હે એ વાત કોહાનો કોહાનો કેમ બા?
ખાલી દાદીનો થાળ જ એકલો આવ્યો તો. હા
કોહાનું કોહાનું નહીં કોહાનું.
હા. અને હા મિત્રો, જોઈ ફાઇનલી હવે દિવાળી નજીક આવી ગઈ છે.
સાક્ષી મિત્રો બતાય.
તો અત્યારે અમારે ત્રણેય દીકરીઓ લાગી ગઈ છે વાસણ ઘસે.
જો
તો આજે સવારે વહેલા ઉઠીને બધું કામ કરે છે. અને આ છે કોણ બા, આ શું કોમમાં આવે?
હા, આ ગયરા પેલા આમ જ ખાય. અત્યારે તો જર્મનના સ્ટીલના ખાવા માંડ્યું હોય.
હવે સ્ટીલનો થઈ ગયો. હા,
હા, આ તેના રોગ ચાલુ થઈ ગયા. કશું પેલો રોગ એને કશું નહીં. જો આવો જ હોય વાહન બધો
જો જોયું
હા
તો ફાઇનલી જો પેલાના ઓમ જ ખાધા બા.
આમાં ખાય. હા,
પેલો કે માટીનું જ વાહનમાં પેલાના ગયરા ખાધા.
એ આવડો કબીરો આવે ને એમાં શાક.
તમે ખાધેલું બા?
હા, હમણાં હોળી હું તો વાપરતી.
શું વાત છે?
હા, આવડો કબીરો લાવીએ તે શાક દાળ જબરું થાય કરી એવું જબરી.
જબરું થાય.
પેલાના માણસોને કઈ તાવ કર્યું ના, દવા નથી હે,
ના આવે કશી દવા નહીં.
હા
આ તારે સ્ટીલ અને જર્મન આમ ચાલુ કરી દીધી તે બધો રોગ જ ચાલુ થઈ ગયો.
આ તો દવાખાના. તો જોયું મિત્રો, અમારા બાએ કહ્યું પેલાના ગયરા કાચી માટીનો વાસણમાં જ ગતા, અને અત્યારે તો પિત્તર એને અત્યારે સ્ટીલ ઉપર જ થઈ ગયું બધું,
દવાખાનો થઈ ગયો.
થઈ ગયું.
અને સ્ટીલ બોડી જેવું થઈ ગયું. માણસો અત્યારે ગમે તે બીમારીઓ અત્યારે રોગ જેવા થાય હે, નવી નવી બીમારીઓ.
હા
તો ફાઇનલી અત્યારે અમારા જો ત્રણેય દીકરીઓ વાસણ ઘસવા બેસી ગયો છે. અને હજુ હા સાક્ષી, તમારા મમ્મીને પૂછી જો કેટલું કામ રહ્યું હજુ વાસણ ઉતાર,
હા મમ્મી કેટલું રાય ઉતારવાનું?
પતી ગઈ, લઈ જા બધો.
હજુ ઉતાર નાખ્યો? જો સાક્ષી, હજુ તારું કામ તો રહ્યું કે બધો નીચે ઉતાર્યો.
પણ બેટા પછી આ વાહન ઘસી અને ખાટલામાં કોરો કરી અને પછી ઉપર સાદલી ઉપરથી વારી અને પછી મૂકવાનો.
ઓ સાક્ષી, આજે તો હું સાક્ષી,
અને
હા
પછી મેળવવાનો?
હા સાક્ષી, હજુ તો હિના કિસ્મત ઉતાર રાખજો, હજુ ઘર સાફ કરવાનું છે.
હા, લાય ગહાવું બેટા.
ના દાદી, તમે ના ગસે, હિના અમે કિસ્મત તઈને ગસી.
ઓ સાક્ષી, ઓ સાક્ષી, દાદી ઘસાવા દે ને એટલે આપણો ઓછો થાય.
ઓ હિના, દાદી પગની તકલીફ છે એટલે આપણે તઈને ગસે.
સાચી વાત કરી હે. જોઈ હિના બુદ્ધિ જોવા કેવી, દાદી જોડે કામ નહીં કરાવવાનું.
હારું સાક્ષી.
તો જોયું આવી રીતે અમારા ત્રણેય દીકરીઓ આજે વાસણ ઘસવા કાઢે છે. હવે દિવાળી નજીક આવી ગઈ છે. અને હા, અમારે ઘરનું કામ હશે આજે તો લેવાની છે. શું લેવાની છે આજે?
દોગર.
ડોગર લેવાની છે. તો આજે અમારે 12 વાગે અમારે ઠેસરમાં લેવા હતા તો કોઈ જુરો એવા માણસો રહ્યા નહીં, તો ઠેસરમાં ડોગર લેવાની છે. ટ્રેક્ટર આવી જવાનું છે 12 વાગે, તો ડોગર એક બાજુ લેવાની છે. અને એમનો મમ્મી શું કરે છે અને એ પણ તમને બતાવી દો. કેટલો વાસણ બધો કાઢી નાખ્યો?
હવ કાઢી
જો, અને આ શું છે Sakhsi, બતાવો.
ભેંસનું સોન.
એટલે શું કરવાનું છે?
લેપવાનું છે.
હજુ લેપવાનું પણ કામ ચાલુ છે. અમારે તો ગામડામાં તો આવું જ બધું હોય, ભેંસના સોનથી લેપવાનું.
દાદીના સાપરા.
અમારા બાનું સાપરામ જો તમને ફાઇનલી બતાવો. જો Sakhsi, આ બતાવો હેડો.
જા.
જો કેવી, જો આ છે અમારા બાનું સાપરું.
આ છે અમારી વાલી દાદીનું સાપરું. જો
રામની મઢુલી એટલા માટે જો આવી રીતે હા લેપન કરીએ છે ભેંસોના સોનથી. અમારે તો ગામડામાં તો આવું હોય, કાચી ઘરો હોય માટીનો, તો આવી રીતે અમારે કોઈ બંગલા નથી.
નથી.
હે, તો આવી રીતે રહીએ છે અને હરીમરીને અમારા આરતી જો બધો અમારો પરિવાર જો આવી રીતે દિવાળી આવે છે.
હા
Sakhsi, કિસ્મત હેરા આ બાજુ ધોવા લાગવા હારે ફટોફટ પાર આવી જાય.
હો હો, કિસ્મત બે બાજુ ગવાલા હું આવા ઘસી ગાલું. હા, જો અમે બધા બે જશે, મા મમ્મી, કિસ્મત અને આ Sakhsi અને આ હિના.
Sakhsi, હું તો રહી ગઈ.
હિના જો, આ હિના માર. જો અમે ત્યારે ઘસવા બે જશે જો. અને હા, અમારો વિડીયો કેવો લાગે એ પણ કોમેન્ટમાં જરૂર લખજો.
પણ કોમેન્ટમાં જરૂર લખજો.
કોણ કોણ વાસણ ઘસો એ પણ કોમેન્ટમાં જરૂર લખજો. જો અત્યારે અમે વાસણ ઘસીએ છે. જો
તો તમે જોઈ શકો છો ફાઇનલી તારે બધો બેહી ગયો હશે વાસણ ઘસવા. અને હા, ફટોફટ કામ પૂરું કરીને અમારે જવાનું છે ખેતરમાં. હું કેવું Sakhsi, આજે ડોગર પણ પીલાણી, તો હજુ ઘર સાફ કરવાનું બાકી છે, પણ વાસણ કાઢ્યો, હજુ બીજો વાસણ મય પડે છે.
ઘર સાફ કરવાનું બાકી છે હજુ.
તો Sakhsi જો અત્યારે બેસી ગયો છે, તો એને મારી દીકરીઓ આરતી પણ રમે છે. આરતી રાધે રાધે. અમારા બા બેઠા છે. તો બરોબર, અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખ્યો.
એ પણ કોમેન્ટમાં જરૂર લખજો.
અને હા, ઘર સાફ કોણ કોણ કરે, વાસણ કરે એ પણ કોમેન્ટમાં લખજો, મને ખબર પડે ક્યાંથી વિડીયો જોયે પણ લખજો કોમેન્ટમાં.
લખજો.
ચલો, રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.